વેડરોડ ખાતે આવેલી જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં આજરોજ જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેસ્ટ રાધાકિશન વાંસળી શણગાર સ્પર્ધા, મટકી ડેકોરેશન સ્પર્ધાનો સમાવેશ કરાયો હતો. આ સ્પર્ધામાં 200 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વેડ રોડ ખાતેની જાણીતી જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે વર્ષ દરમિયાન આવતા તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સોમવારના રોજ આવી રહેલા જન્માષ્ટમી પર્વને લઈને આજરોજ શાળા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણીના ભાગરૂપે શાળામાં કૃષ્ણલીલાના પ્રસંગોને નાટકના ભાગરૂપે ભજવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને રાધાકૃષ્ણની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જે માણીને વિદ્યાર્થીઓ આનંદિત થઈ ગયા હતા. જન્માષ્ટમી પર્વ નિમિત્તે સુંદર પારણું સજાવી ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થીઓ દ્વારા માટલી ફોડવામાં પણ આવી હતી. ઉપરાંત રાધાકૃષ્ણ બનીને આવેલ વિદ્યાર્થીઓ દ્વારા રાસની પણ રમઝટ માણવામાં આવી હતી. આ દરમિયાન શાળામાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું. શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ ગોપાણી અને વિદ્યાર્થીઓ પ્રસંગિત આશીર્વચન આપી તમામ વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને કૃષ્ણલીલાને વિવિધ સ્પર્ધા માટે વિશેષ રૂપે તૈયાર કરીને સુપૃષ્ઠ શક્તિઓને બહાર કાઢવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય કેતકીબેન નાયકના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું.
જ્ઞાનગંગા વિદ્યાલય વેડરોડ ખાતે જન્માષ્ટમીની ઉજવણીના ભાગરૂપે આજે શાળામાં રંગારંગ કાર્યક્રમ અને વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું હતું. કૃષ્ણ ભગવાનની બાળલીલાથી લઈને ખૂબ બધી કૃતિઓ શાળાના મંચ ઉપર ભજવવામાં આવી. સાથે સાથે એની અલગ અલગ લીલાઓને પણ આજે મંચ ઉપરથી જ્ઞાનગંગા વિદ્યાલયના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી. કૃષ્ણ જન્મના પ્રસંગને પણ આબેહૂબ અહીંયા મંચ ઉપરથી ભજવવામાં આવ્યો. સાથે જ મટકી ફોડનો એક કાર્યક્રમ પણ સાથે યોજવામાં આવ્યો અને આ જન્માષ્ટમીના પાવન અવસરની ઉજવણીના ભાગરૂપે શાળામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મટકી શણગાર સ્પર્ધા, વાંસળી શણગાર સ્પર્ધા અને સાથે સાથે વિદ્યાર્થીઓએ કલાત્મક રીતે કિશનજી અને રાધાના વેશ પરિધાન કરીને અહીંયા આબેહૂબ એવું કહેવાય કે ગોકુળનું સર્જન કર્યું હતું. મને લાગે છે કે ધાર્મિક સંસ્કૃતિને બચાવવા માટે, ઉજાગર કરવા માટે વિવિધ પ્રકારના ઉત્સવોને શાળા દ્વારા ઉજવવામાં આવે તો વિદ્યાર્થીઓની અંદર પોતાના પુરાણો માટે અને દરેક તહેવાર માટે વિશેષ પ્રકારની લાગણી અને સમજ કેળવાતી હોય છે. આવા એક ભાગરૂપે શાળાની અંદર વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષકો દ્વારા, આચાર્ય દ્વારા ખૂબ બધી મહેનત દ્વારા આ કાર્યક્રમને સફળ કરવામાં આવ્યો.